જેતપુરમાં દિવસે ને દિવસે વધતા પ્રદૂષણ માફિયાઓ. પ્રદૂષણ માફિયાઓએ જાણે માજા મૂકી હોય તેમ જેતપુર નેશનલ હાઈવે ઉપર ગૌરવ ડાઇંગની બાજુમાં પ્રદૂષણ માફિયાઓ બન્યા બેફામ. જાણે તંત્રની કોઈ બીક જ ના હોય તેમ ધોળા દિવસે કેમિકલયુક્ત ગંદુ પાણી જાહેરમાં જમીન ઉપર છંટકાવ કરવામાં આવે છે. જેતપુરમાં જાણે તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એસોસિએશન દ્વારા ફિલ્ટર પ્લાન્ટ બનાવેલ હોવા છતાં પણ જાહેર જમીનોમાં કેમિકલયુક્ત ગંદુ પાણી છાંટવામાં આવે છે. આખરે કોની રહેમ નજર હેઠળ આ પાણી જાહેર જગ્યા પર છોડવામાં આવી રહ્યું છે? તંત્ર જાગશે કે કેમ તે જોવાનું રહ્યું. જ્યારે Azad Media Live દ્વારા જેતપુરના તંત્રને અપીલ કરવામાં આવી કે આવા પ્રદૂષણ માફિયાઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જરૂર જણાય તો દંડાત્મક પગલાં પણ લેવામાં આવે. Reporter Ravibhai Vinjuda, Azad Media Live, Jetpur.